સ્ક્રીન ઉપર સતત ધ્યાન કેન્દ્રિત કરવાથી આંખ ઝબકવાનો દર 50% ઓછો થઈ રહ્યો છે. ડ્રાય આઈ સિન્ડ્રોમના કેસો વધી રહ્યા છે. સાવધાન! જો આ આદત બંધ કરવામાં નહીં આવે તો વહેલી તકે અંધત્વનું જોખમ બની રહેશે. નાના મોટા દરેકની એક કોમન ટેવ પડી ગઈ છે સોશિયલ મીડિયાને સ્ક્રોલ કરવાની. જ્યારે દરેક ઉંમરના લોકો સોશિયલ મીડિયા પર રીલ્સ જોવાના રવાડે ચડી ગયા છે, ત્યારે નિષ્ણાંતો અને ડોક્ટરોએ આ અંગે ચેતવણી આપતા જણાવ્યું છે કે આંખોને નુકસાન પહોંચી રહ્યું છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ પર રીલ્સ જોવાથી તમામ ઉંમરના લોકો, ખાસ કરીને બાળકો અને યુવાનોમાં આંખની સમસ્યા વધી રહી છે. ડોક્ટરે જણાવ્યું કે તાજેતરમાં એક વિદ્યાર્થી આંખોમાં સતત બળતરા અને ઝાંખી દ્રષ્ટિની ફરિયાદ કરતા જાણવા મળ્યું કે લાંબા સમય સુધી સ્ક્રીન પર રીલ્સ જોવાની આદતના પરિણામે આંખો પૂરતી પ્રમાણમાં ભેજ ઉત્પન્ન કરી શકતી નથી. તેને તાત્કાલિક આંખના ટીપા આપવામાં આવ્યા અને 20-20-20ના નિયમનું પાલન કરવાની સલાહ આપવામાં આવી હતી. ત્યારે આ 20-20-20નો નિયમ શું છે તેના વિશે પૂછતા નિષ્ણાંતોએ જણાવ્યું કે દર 20 મિનિટે 20 સેકન્ડ સુધી વિરામ લેવો અને 20 ફૂટ દૂરની કોઈ વસ્તુ જોવી. ડિજિટલ ઉપકરણોની બ્લુ લાઇટને કારણે યુવાનો ઘણીવાર માથાનો દુખાવો અને માઇગ્રેન તેમજ ઊંઘની સમસ્યાનો સામનો કરી રહ્યા હોય છે. અમુક અભ્યાસ અને તારણો દર્શાવે છે કે 2050 સુધીમાં વિશ્વની 50%થી વધુ વસ્તી નજીકની દ્રષ્ટિથી પીડાશે, જે અંધત્વનું સૌથી સામાન્ય કારણ છે. લાંબા સમય સુધી નજીકથી ધ્યાન કેન્દ્રિત કરવાથી આંખો પર વધુ અસર પડી રહી છે. આ એક એવી ઘટના તરફ દોરી જઈ રહ્યું છે કે જેને આપણે રીલ વિઝન સિન્ડ્રોમ કહીએ છીએ. આ એક સૌથી મોટો પડકાર બની જાય તે પહેલા જાગવાની જરૂર છે અને આ ટેવને બદલવાની જરૂર છે. સ્ક્રીનના કારણે આંખોને થતા નુકસાનમાં ઘટાડો કરવા માટે શું કરી શકાય? તો ચાલો તેના વિશે વાત કરીએ. નિષ્ણાંતો જણાવે છે કે 20-20-20ના નિયમનું પાલન કરવું, આંખ ઝબકવાનો દર વધારવો, સ્ક્રીન પર જોવાના સમયનો ઘટાડો કરવો, નિયમિત રીતે સ્ક્રીન બ્રેક લેવી. નિષ્ણાંતો કહે છે કે રીલ્સ નાની હોઈ શકે છે, પરંતુ તેના દ્વારા સ્વાસ્થ્ય ઉપર થતી અસર ખૂબ મોટી છે. ત્યારે હવે દરેક લોકોને જાગૃત થઈ જવાની જરૂર છે અને પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે ધ્યાન દેવાની જરૂર છે. આ સાથે હું કૃપાલાલ, જોડાયેલા રહો khabar gujarat સાથે. ફરી મળીશું નવા વિષય સાથે. જો તમારા પરિવારમાં જેમને પણ રીલ્સ સ્ક્રોલ કરવાની આદત છે, તેમને અત્યારે જ આ વિડીયો ફોરવર્ડ કરો. જય હિન્દ, જય ભારત.